હું પિન્ટુ પટેલ, હું રહું છું કતારગામ. મારો હીરાનો ધંધો હતો અને મારી પોતાની ઓફિસ હતી મહિધરપુરામાં, ભોજાભાઈની શેરીમાં માલદીપ બિલ્ડિંગમાં મારી ઓફિસ ચાલતી હતી, બરાબર. ધંધા માટે મેં હીરાના ધંધા માટે મેં પૈસા લીધેલા વીસ લાખ રૂપિયા. અઢાર દસ બે હજાર બાવીસે હરેશભાઈ પાસેથી મારી પાસે પૈસા આવેલા, બરાબર. એ પૈસા હરેશભાઈનું કહેવાનું એવું છે કે એ પૈસા મારે મારા ભાઈ ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા પાસેથી આવેલા છે અને ધંધો હું એ રૂપિયામાં હું ધંધો કરતો હતો અને મેં એને છ મહિનાનું વ્યાજ પણ ચૂકવેલું છે એમને. પછી હીરાની અંદર માર્કેટ થોડુંક માઇનસ જતા મેં એને કીધેલું કે તમે થોડોક ટાઈમ ખમો, હું પૈસા આપી દઈશ. પણ એ એણે એમને મને એમ કીધું કે ભાઈ એ પૈસા મારા ભાઈના છે, ભરતભાઈના છે, એટલે પૈસામાં ખમવામાં નહીં આવે, પૈસા તાર પૂરા દેવા પડશે વ્યાજ સાથે. નવમા મહિનાની અંદર, નવમો મહિનો બે હજાર ત્રેવીસની અંદર જ્યારે હું ઓફિસની અંદર ગેરહાજર હતો અને હું હોસ્પિટલની અંદર હતો, બીમાર હતો, ત્યારે મારી ઓફિસે આવીને મારું તમામે તમામ હીરાનું જોખમ, મારી મશીનરી, ફર્નિચર, સામાન, એસીનો ટોટલી ઓફિસ આખી ખાલી કરીને લઈ ગયેલ છે એ લોકો પૈસાની સામે. મેં એને રિક્વેસ્ટ કરેલી પણ એ હજી માલ પરત આપતા નથી. મેં સીપી સાહેબની અંદર બે વાર મેં અરજી આપેલી અને એકવાર મહિધરપુરા પોલીસ સ્ટેશને અરજી આપેલી, પણ અરજી સીપી સાહેબની ઓફિસેથી ટ્રાન્સફર થઈને મહિધરપુરા ઓફિસે આવે છે. ત્યાં S S P S I S S Jasani સાહેબ છે, જે મારું કાંઈ વસ્તુ સાંભળતા નથી. આગળના ટાઈમની અંદર બે અરજી મારી એમને ફાઇલે કરી નાખેલી છે. અત્યારે જે ફરીવાર જે અરજી મેં સીપી સાહેબને મળીને આપી છે એ અરજી પાછી આવી છે, જે હું બે દિવસ પહેલાં ત્યાં પોલીસ સ્ટેશને હાજર થયો હતો. ત્યાં હરેશભાઈ ઝડફિયા અને ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા પણ ત્યાં હાજર હતા. તે સમયે હું ત્યાં ગયો ત્યારે આખું થઈ અને મારી કોઈ વાત સાંભળવા નહોતા. મેં ઓલરેડી અગાઉના ટાઈમની અંદર અને મેં ફરીવાર પણ એને એવિડન્સ આપેલા છે, પેનડ્રાઈવની અંદર રેકોર્ડિંગ આપેલા છે, પ્રૂફ આપેલા છે, છતાં એ મારું સાંભળવા નથી. અને પીએસઆઈ એસ એસ જસાણી સાહેબ છે એ એમ કહે છે કે ભાઈ તારા કોઈ એવિડન્સ અમારે સાંભળવા નથી, તારું નિવેદન અમારે સાંભળવું નથી, આ ભાઈનું શું છે એ જોઈ લે એમ. અને ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા જીજી એક્સપોર્ટના વહીવટ કરતાં મોટું માથું હોવાથી એની વાત સાંભળે છે. અને જાણે હું ત્યાં હું પોતે અરજદાર છું છતાં મારી હારે એવું વર્તન કરે છે કે હું જ્યાં ત્યાં ગુનેગાર હોઉં એમ, જાણે હું ત્યાં મર્ડર કરીને ગયો હોઉં ને એવું એવું મારી સાથે પીએસઆઈ એસ એસ જસાણી છે એ મારી હારે એવું વર્તન કરે છે. અને સામેવાળાનું બહુ મોટું માથું હોય એટલે એક ધારું એનું જ સાંભળે છે. હું ત્યાંના બેઠો હતો, બરાબર છે, બપોરથી લઈને સાંજે સાડા છ વાગ્યા લગીને બેઠો હતો અને ત્યાંના સાહેબો ત્યાં કોઈ કિરીટભાઈ કરીને છે, પન્નારા સાહેબ છે, બીજા કોઈ ત્યાંના ડિસ્ટાફ ઓફિસરો છે, ત્યાં આવીને આ ઝડપ જીજી એક્સપોર્ટ વાળા જે ભરતભાઈ છે એના તરફી ભલામણો કરવા આવતા હતા અને પીએસઆઈ સાહેબ એનું સાંભળતા હતા.
અને જે પણ કાંઈ વસ્તુ થતી હતી એ બધી વસ્તુ મારી નજર સામે થતી હતી અને થોડીક વારે થોડીક વારે ભલામણ કરવા આવતા હતા. આઈપીએસ અધિકારીઓ ઉપરના છે એના ટચઅપમાં એ લોકો એને ત્યાં ફોન કરીને ભલામણો કર્યા કરે છે અને બીજા એસપી સાહેબો પણ છે એની ભલામણોની અંદર મારી પાસે કમ્પ્લેટ એવિડન્સ છે, છતાં મારું કાંઈ વસ્તુ સાંભળતા નથી. અને મને સામેથી, હું અરજદાર છું તો પણ સામેથી મને એમ કહે છે કે ભાઈ તારી ઉપર ગુનો દાખલ કરી દેશે એમ. હરેશભાઈ ધનજીભાઈ ઝડફિયા, ઓલા ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા અને હરેશભાઈ બાબુભાઈ ઝડફિયા જે આવડા મારા અરજીના આરોપી છે, એમાં માલ લઈ જવા મારો માલ લઈ જવાવાળા હરેશભાઈ બાબુભાઈ ઝડફિયા અને જિગ્નેશભાઈ ઇટાલિયા એમના શાળા છે, જે મારી ઓફિસેથી મારા કારીગરો પાસેથી માલ પડાવીને લઈ ગયેલ છે. અમારી માંગ એવી છે કે હું સીપી સાહેબને રિક્વેસ્ટ કરું છું.